આજના વિડીયોમાં આપણે ધનતેરસ વિશે માહિતી મેળવીશું. તો ધનતેરસનું શું મહત્ત્વ છે, ધનતેરસની પૂજા વિધિ કઈ રીતની હોય છે, ધનતેરસના દિવસે શું ખરીદવું જોઈએ અને તેની કેટલીક ખાસ પરંપરાઓ છે તેના વિશે આપણે જાણીશું. તો સૌપ્રથમ આપ સૌને મારા તરફથી અને મારા પરિવાર તરફથી ધનતેરસની હાર્દિક શુભકામનાઓ. મારી ચેનલમાં આજના વિડીયોમાં નવા હોય તે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરે તો તમને આ પ્રકારના દરરોજ નવા વિડીયોઝ જોવા મળશે. તો ચાલો આપણે જાણીએ ધનતેરસનું મહત્ત્વ. ધનતેરસ એ દીપાવલીનો પહેલો દિવસ છે, જેને ધન ત્રયોદશી પણ કહે છે. આ દિવસે ભગવાન ધન્વંતરીનું પૂજન કરવામાં આવે છે, જેમને આરોગ્યના દેવતા માનવામાં આવે છે. લોકો માને છે કે આ દિવસે ધન, આરોગ્ય અને સમૃદ્ધિ માટે પૂજા કરવાથી ઘરમાં સુખ અને શાંતિ રહે છે. તો બાળમિત્રો, ધનતેરસના દિવસે શું ખરીદવું જોઈએ તો ચાલો એના વિશે જાણીએ. ધનતેરસના દિવસે સોનું, ચાંદી કે નવું વાસણ ખરીદવાનું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આજકાલ ઘણા લોકો નવા ઇલેક્ટ્રોનિક્સ, જ્વેલરી કે ઘર માટે ઉપયોગી વસ્તુઓ પણ લે છે. ખાસ કરીને આ દિવસે ધાતુનું વાસણ ખરીદવાનું અવશ્ય માનવામાં આવે છે. તો ચાલો પૂજા વિધિ વિશે જાણીએ. ધન ધનતેરસની પૂજા કઈ રીતે કરવામાં આવે છે? ઘરમાં સાયંકાળે, મતલબ કે સંધ્યાકાળે સ્વચ્છતા કર્યા પછી લક્ષ્મીજી અને કુબેરજીની પૂજા કરો, દીવા પ્રગટાવો, ઘરમાં દીપમાળા સજાવો. કહેવામાં આવે છે કે તેર દીવા પ્રગટાવવાનું ખાસ મહત્ત્વ છે અને તમારા કુટુંબ પરિવાર સાથે ધનતેરસની આરતી કરો. તો બાળમિત્રો, આજકાલની આધુનિક રીત શું છે તેના વિશે જાણીએ. આજના સમયમાં લોકો ધનતેરસને ફેમિલી સાથે ઉજવે છે. ઘર ડેકોરેશન, ગિફ્ટ એક્સચેન્જ અને ઓનલાઈન શોપિંગ પણ કરે છે. ગિફ્ટ એક્સચેન્જ એટલે કે લોકો એકબીજાને ગિફ્ટ પણ આપે છે. તો યાદ રાખજો કે આ તહેવારનો મૂળ ભાવ શું છે? સ્વાસ્થ્ય, સમૃદ્ધિ અને પરિવાર સાથેનો સમય.
તો મિત્રો, આ થઈ ધનતેરસની માહિતી. હવે છે ધનલક્ષ્મી, ધાન્યલક્ષ્મી, ધૈર્યલક્ષ્મી, શૌર્યલક્ષ્મી, વિદ્યાલક્ષ્મી, ક્રિયાલક્ષ્મી, વિજયલક્ષ્મી અને રાજ્યલક્ષ્મી. આમ આ આઠ પ્રકારની અષ્ટલક્ષ્મીનો આપના જીવનમાં વાસ થાય અને જીવન શારીરિક, માનસિક, આર્થિક અને આધ્યાત્મિક ક્ષેત્રે સમૃદ્ધ બને એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થનાઓ. ધર્મ ધનતેરસની હાર્દિક શુભકામનાઓ.